Respected Jayesh sir, Ratan madam, my all teachers and all my friends અને અહીંયા તમામે તમામ બેઠેલા મહેમાનોનો મારો પ્રણામ. તો આજનો આ દિવસ આપણા ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી લખાશે, કારણ કે આજે રામ મંદિરમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો આ પ્રાણ પ્રતિષ્ઠા રામ ભગવાનની બહુ વર્ષો પછી આવી છે. તો આ રામ મંદિરનું નિર્માણ 5 ઓગસ્ટ 2020માં કરવામાં આવ્યો હતો. પહેલી એની આધારશિલા 5 ઓગસ્ટ 2020માં કરવામાં આવી અને આ રામ મંદિર 365 ફીટ લાંબો, 265 ફીટ ચોડો અને 161 ફીટ ઊંચો છે. તો હવે હું કશુંક વાત કહીશ રામ મંદિરના બારામાં. રામ મંદિર એક હિન્દુ મંદિર છે અને ઉત્તર ભારતમાં અને અયોધ્યામાં સ્થિત છે. ઉત્તર ભારતે 100 કરોડ રામ મંદિરને દાનમાં આપ્યા છે અને પછી બધા રાજ્યોએ કશું ને કશું એને દાનમાં આપ્યું છે. તો આજે આપણે વાત કરીએ રામ મંદિરના ઇતિહાસના બારામાં. તો 16મી શતાબ્દીમાં રાજા બાબર રાજા નામનો એક રાજા હતો. એણે ઉત્તર ભારતમાં બધા મંદિરોને નષ્ટ કરી નાખ્યા અને એણે અયોધ્યામાં એક બાબરી મસ્જિદનું નિર્માણ કર્યો અને એ બાબરી મસ્જિદમાં એણે એક રામ મંદિરની મૂર્તિ મૂકી. હવે એ રામ મંદિરની મૂર્તિ મૂકીને તો એમાં હિંસા થઈ, ધાર્મિક હિંસા થઈ ગઈ અને એનો પહેલો દર્શ થયો 1853માં. તો આ ધાર્મિક હિંસા પછી 9 નવેમ્બર 1989માં વિશ્વ હિન્દુ પરિષદ અને વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓએ અને સાધુઓએ એક પેલી જે મસ્જિદ હતી એની બાજુમાં એક મંદિરની આધારશિલા મૂકી અને ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બીજેપીના નેતાઓએ ત્યાં 1,50,000 સ્વયંસેવકોને મૂક્યા અને ત્યાં એક રેલી કાઢી અને એ રેલી આખી હિંસક થઈ ગઈ અને તમે માનો નહીં કે એ રેલીમાં આખી મસ્જિદને તોડી કાઢવામાં આવી. તો એ રેલીને જ્યારે તોડી ત્યારે પછી એક હિન્દુ મુસ્લિમની હિંસક થઈ ગઈ અને એ હિંસકમાં 2000 લોકો મરી ગયા. એના ત્યારબાદ પછી વિશ્વ હિન્દુ પરિષદે એક મંદિરની રેલી કાઢી હતી અને એમાં બધા લોકો જે મર્યા એ આપણા સ્વયંસેવકો હતા. અને ત્યારબાદ એક વાત કરીએ કે જે સ્વયંસેવકો મર્યા હતા ને એ લોકોએ બહુ મહેનતથી, બહુ બહુ મહેનતથી એ લોકોએ મંદિર તોડ્યો ને એક એક કટકો એ મંદિરનો છોડ્યો નહીં. એન પછી 2019માં સુપ્રીમ કોર્ટનો એક આદેશ આવ્યો કે આ જે બાબરી મસ્જિદ બની છે ને ત્યાં એ હિન્દુઓની જગ્યા છે. તો એ પછી હિન્દુને આપવામાં આવી અને 7 ફરવરીએ 2020માં એ મંદિરની સ્થાપના થઈ. અને ત્યારબાદ 22ની નઈ મસ્જિદ 5 એકરની જમીન અયોધ્યાથી દૂર અયોધ્યાથી દૂર ધન્નીપુરમાં મસ્જિદ બનાવવા માટે 5 એકર જમીન આપી. તો અંતે એટલો જ કહીશ કે આ રામ મંદિર બનાવવામાં બહુ કષ્ટ થયો છે અને આ રામ મંદિર બહુ વર્ષો પછી બન્યો છે. તો આ મંદિર બનાવવા માટે આપણા કાર સેવકે બહુ જ બહુ જ મહેનત કરી છે, તો એના માટે હું એમને સેલ્યુટ કરું છું અને એકવાર મોટેથી જોરથી જય શ્રી રામ. શુક્રિયા, શુક્રિયા. તસલ્લી से સુનને કે.